તમને લડી લડી લાગો મો પાય રે, તમને લડી લડી હા લાગો મો પાય, ધારો માર્યો ગણીએ. સતગુરુ સાહિબ દયા કરો. જય માતાજી. 16-19 વાળાને જય જહુ માતા. કેવું છે? ઘટ ઘટ કરો. જય માતાજી. આકાશ. ક્યાં હો બની? ગીત ક્યારે આવશે? ગીત આવશે કાલે 8 વાગે પોપટજી ઓફિશિયલમાં હો. વરસાદ કેવો છે ભાઈ? વરસાદ જોરદાર છે. તું તાર કરે જા વાતું. Okay, okay. દુકાન કેમ હાલે છે? તો દુકાન સરસ હાલે છે, જોરદાર.
આ તો ખાલી તમને કર્યું તું કે કોઈ અહીંયા કોઈ તમને કોઈ થાય ના તેમ. હા, ખાલી આ તો કોઈ થાય ના તેમ. માતાએ કરી આવો તોય ચાલે, સદીએ કરો તોય ચાલે. જો કરવું અહીંયા કરાવો તોય ચાલે, માતાએ કરી આવો તોય ચાલે, સદીએ કરો તોય ચાલે.
શું કહો? હા? અમારે દુકાન છે. તમારે દુકાન છે? તમારું ગુજરાતીમાં નામ લખો ને.
હવે થઈ ગયા. ખાઈ ના વિજય થાય.
એટલે અમને ખબર પડે કયા ગામથી તમે કોમેન્ટ કરો છો.
હે? વિજય જબર થાય. હારું, હું તને વહેલો ફોન કરીશ હો.
થોડું થોડું વંચાય છે, આખું નહીં વંચાતું.
મમ્મી, હલો કાકુ, આમ કાપડ વેચાવા આવે તાર લેવા હે?
ગુજરાતીમાં લખો થોડું કે વંચાય
કેટલા મીટર
વેલો કરશે.
છે, આખું વંચાતું
લેવાનું?
ભાઈ કે વેલો કરશે.
નથી.
હે?
તમારે દુકાન રમેશભાઈ ચુડાસમા.
5 મીટર અભાવ. 5 મીટર હું લઉં, 5 મીટર તું લે કે નહીં? 10 મીટર થાય કે નહીં?
જય મેલડીમાં.
તાર ચંબા બનાવવાના હે કે
રમેશભાઈને જય માતાજી.
એટલે વેચાવા આવ્યા હતા ને એટલે મેં કહ્યું.
બારડોલી, જય માતાજી, જય માતાજી. કેવું છે ભાઈ? જય મેલડીમાં.
હે? હવે લઈ જઈ ગયો એમ મેં કીધું લઈ જઈએ.
કેમ છો? મજામાં મજામાં.
સારું લે, વહેલા કરીશ.
તમે કેમ છો?
હું બોલું ને તે લાઈવમાં આવતું રહીશ. શું કહે ભાઈ? લે. તો કાતરવા.
હા, મોજમાં. આવો મારે કડી કલોલ ની મેલડી, આવો ને. તમે પાટણમાં છો? કોમ પાટણમાં શું કામ કરો છો? તો અમારે પાર્લર છે ભાઈ. એટલે પ્રોપર પાટણ નહીં, પાટણ જિલ્લાનું ગામ છે. બાબુભાઈ બોલો, બાબુભાઈ બોલો. પાટણ તો મારો જિલ્લો જ છે રમેશભાઈ.
વર્ષાબેન, જય માતાજી વર્ષાબેનને. જય જહુ માતા. વર્ષાબેન વેલોડા? ના, વર્ષાબેન વેલોડા નથી, એમની બીજી ચેનલ છે. વિશાલભાઈ તરફથી ફૂલ સપોર્ટ. જય માતાજી, જય જહુ માતા, જય જહુમાં. હા, તૈયારીમાં જ છે ભાઈ, સિલ્વર બટનની તૈયારી છે, પણ તમારા સહયોગ અને સપોર્ટથી હો. જય માતાજી ભાઈ, જય માતાજી, જય જહુ માતા. જય સતીમાં. આવો બગદાણા જાસુ, જાસુ કોક દી જરૂર. બગદાણા તો આવવાનું છે ને, અમે આવ જ છે હો. કયા ગામના છો? તો સમી તાલુકાના દધણા ગામના છે. રમીલા શું કે છે બેબી વાળા? રમીલા શું કે બેબી બેબી વાળા? હા, તમે સપોર્ટ કરતા રહેજો. જરૂર જરૂર, તમે અમને સપોર્ટ કરતા હોય. અને બધા મિત્રોને જણાવવાનું કે કાલે અમારે પોપટજી ઓફિશિયલ ચેનલની અંદર દશામાનું સોંગ આવી રહ્યું છે 8 વાગે, તો ચેનલને સર્ચ મારજો પોપટજી ઓફિશિયલ. વિષ્ણુજી ઠાકોર દિયોદર, જય માતાજી વિષ્ણુભાઈ. વિષ્ણુભાઈ, અમે દિયોદરના લોદરા ગામમાં 2 દિવસમાં આવવાના છે ભાઈ. દિયોદરના લોદરા ગામમાં 2 દિવસમાં આવવાના છો. અમારે તો હજી વાર છે 2-3 વર્ષની. કેમ ભાઈ, 2-3 વર્ષ એટલું બધું ના લાગવું પડે.
અમારે તો લગભગ 9 મહિના થઈ ગયા તો અમને એમ થઈ ગયું કે ઘણું થઈ ગયું છે. અને 9 મહિનાની અંદર 2 મહિના તો કોપીરાઇટનો ટાઈ પડી હતી. વડગામ, કયું વડગામ? શંકરભાઈ ચૌધરી વાળું વડગામ? એ તો વડનગર. વડગામ ક્યાં આવ્યું? વિષ્ણુભાઈ ઠાકોર કટાવ, જય માતાજી, જય માતાજી. બનાસકાંઠો.
જોતી ને બાંધી બધા
ચેનલ બનાવીને 3 દિવસ, ચેનલ બનાવીને 3 દિવસ જ થઈ ગયા હે, તો ભગવાન માતાજી પાસે પ્રાર્થના કરો કે 2-3 વર્ષની આશા ના રખાવે.
ગોદડા પર દીધા.
અને અમને 1 વર્ષ થવા આવ્યું તો બહુ લાગ્યું છે, એટલે કે માતાજીને કે ખૂબ સપોર્ટ કરજે ને મહિનો 2 મહિનાની અંદર અમારી ચેનલ મોનેટાઈઝ બને એવી પ્રાર્થના કરો અને લોકોનો સપોર્ટ માગો અને આપણી માતાજી ભગવાનનો સપોર્ટ માગો. અમારે એક જ મહિના મોનેટાઈઝ થઈ હતી સાહેબ. જીલણ તારા પોણી મન ખાર ખાર લાગે,
નોંધા
મારી
જીલણાન પોણી મન ખાર ખાર લાગ્યા.
ચોપડો
પાલનપુરમાં આવ્યા છો? પાલનપુરમાં તો આવ્યા છે કંઈક વાર, કંઈક જ આવી ગયા અમે. આ મોજા પાલનપુર તો જોઈ લીધું છે. અમે સપોર્ટ કરશે હો. ચેનલનું નામ બોલો તો લખો. તૈયારીમાં જ છે. જય ચામુંડા માતાજી ભાઈ, જય ચામુંડા માતા. ચામુંડા માતા મારી પણ કુળદેવી છે.
તૈયારી કે
બોલો.
હે.
આ પોપટ બાચા ખોઈ ગયેલા લાગે છે.
હવે શું યુટ્યુબ મેળ
યુટ્યુબ સિલ્વર બટન મૂકે છે. સિલ્વર બટન આવ્યું છે તમારે એમ પૂછે છે. હા.
કરે છે. જય માતાજી.
મેલડી ડિજિટલ ઓફિશિયલ ચેનલ એમને? સારું સારું. મેલડી ડિજિટલ ઓફિશિયલ ચેનલ, સારું ભાઈ, કાલે સર્ચ મારીશ અને આપણે કોમેન્ટ પણ આવશે.
શિલાબાન કેટલો વાંચી જાય.
ચામુંડા માતા જીના
સકડી.
મારે પાટે પધારો રે. અમારી ચેનલ એક મહિનો થઈ ગયો, હજુ મોનિટાઈઝ નથી થઈ. ભાઈ, વિડીયો સારા નાખો અને તમારી ચેનલ મોનિટાઈઝ થાય છે. આ 3 મહિનાની અંદર નહીં થાય, પાછલા 3 મહિનાની અંદર મોનિટાઈઝ કરશું આપણે ભેગા રહીને, બરાબર ને? કારણ કે તમારા ભેગા મી રહેવાની જવાબદારી ચમ આપો કે અમે 2 મહિના પછી તમારા જ ગામમાં આવવાના છો રહેવા. શું કેવું?
હવ ચોમા ઉતરે તરત.
હા, એટલે અમે તમારી ચેનલ મોનેટાઈઝ કરી આપશું, બરાબર ને? પણ કમાવાનું તમારા હાથની વાત હો. હું તમારા વિડીયો લાઈક કરી દઉં છું, સબસ્ક્રાઈબ કરી દઉં છું. ખૂબ ખૂબ તમારો આભાર.
આપણે એક આધ છણાની પડાઈ દે બે નાખી, અમાર કોમે થઈ જાય.
આવું કે હે હોભળેલો કે સણાની એક હાથ કે પડાઈ દેવાની તમારે, આપણે વિડીયો બનાવીને તમારે ચેનલમાં નાખી દેવાનું.
અમારે
બે જણાને હલકાને ને બે ને એમ કે
એટલે અમાર કોમે થઈ જાય ને તમારે ચેનલ ઉપર.
હે ને? જય દ્વારકાધીશ. સવજીબાના ગોગાને પ્રાર્થના કરજો, અમે તો કરશે પણ તમે કરજો અને ગોગાને કહેજો કે મારી ચેનલ જલ્દી જલ્દી મોનિટાઈઝ થઈ જાય.
બેઠા.
બધાયના ફોનમાં ફોન છોડવા જાય. અમે પેલી જેવી કહેવાય એ કરે કે આખું નામ નહીં આવડતું.
સબસ્ક્રાઈબ કે સવજીબા એમ કહે કે સવજીબાના ગોગાને તમે પ્રાર્થના કરજો. રાતે બધા ફોન મેલીને હોઈ ગયા હોય ને ચેનલ સબસ્ક્રાઈબ કરાઈ આવે, એ એમ કે.
ઓવે તાર માતાજી જગવે ને તાર.
જય જહુ માતા. આપણે બન્યું તો દશરથજી હો, એક રાતમાં 2100 સબસ્ક્રાઈબ થયા હતા ભાઈ. દાદર, જય માતાજી. અમારા દાદરવાળા ભાઈને કેમ છો? મારા પાડોશી.
અહીંયા હવે સારું થઈ એટલે લેવા જાવી પડશે દાદરના.
જય જહુમા.
અને નદીમાં તાર બનાવવાનો પછી આવો તો કથા.
લો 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 હા, લો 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 હા, મારા સવજીબાના ગોગા તને યલો લો લો હા.
અમે આ પુણે મેં અમે જાવું જ છે ગુગે આબાનો.
સમી કાલે જ.
ના ના, ગુગા.
સમી, અમે કાલે જ આવવાના છે.
હજી બા આમાં તો લાઈટ થાય શું છે?
અલી, એ તો પાવર બળી જાય. બદલ્યા હોય એટલે લાઈટ ના થાય.
એવું હોય?
તારે પકડ પાવર ઉડી થઈ જાય, રિમોટ નહીં લાવે.
ફતઈ રાજા ગરબડિયો રે કોરવો.
ઓલો ભાઈ કહેતો છે, મારે રિપ્લાય ચમ પાછો નહીં આવ્યો?
પોપટજીની મોજ વાલપુરા ભાઈ ભાઈ.
બે પોપટ
પોપટજીનું કાલે પોપટજી ઓફિશિયલમાં ભાઈ આવે છે ગીત, દશામાનું સોંગ છે, તો જરૂર તમે જો ચેનલ ના ખોલેલી હોય, પોપટજી ઓફિશિયલ સર્ચ ના મારેલી હોય તો મારજો અને ભાઈને સપોર્ટ કરજો.
ક્યાંય નહીં પોપટ. નહીં ગઈકાલે
8 વાગે ગીત મુકાશે દશામાનું, દશામાં રમાડે ગરબે ગીતનું નામ છે.
કેમ બહુ અમે કાલે નહીં આવીશ.
તો હું એકલો જ આવવાનો, અમે બે નથી આવવાના. મોજમાં અમારે પિન્ટોભાઈ ભદ્રીવાળીથી જોડાઈ ગયા છે. કેવું છે જુઓ.
મજા છે ને તમારે? રિમોટ પકડીને બેઠા હતા, તેવું બદલાવાનું તો આવડતું નહીં, રિમોટ પકડીને. હવે ચાલુ થયું છે.
અમે નહીં થતું. સીમાડી કેમ જોડાતી?
ચમ કાલે અહીંયા જવાનું કોણ?
સામાન લેવા.
મારા આબાનું.
એક પેસેન્જર તો તૈયાર જ હશે.
પિન્ટો કહે છે કે હા.
મારા જવાનું.
ના, મારે નથી જવાનું.
સીમાડી કેમ જોડાતી નહીં? મને તો જોડાતી.
સીમા નહીં, સુરો નહીં.
નહીં, એક કે નહીં. બંધ થઈ ગયો ફોન બંધ બધું. ફોન બંધ થઈ ગયું.
મોજમાં છે ને ભાઈ, હજી તો હેમતમાં છે, હરે ફરે છે. આજે હમણાં સમી ગયા હતા બેંકમાં, હવે આયા છે.
અમાર ડોશી તો
પિન્ટો પૂછે છે માં.
અરે હશે, હજુ તો
જય માતાજી, હજી તો હેમતમાં છે.
જીઓ તો બહુ ઇંગ્લિશ લખે છે.
જય હો જહુ માં મસાલી. મહાલેથી જોડાઈ ગયા છો, કેમ છો? તમારું નામ અમને આવડતું નથી, ભૂલી ગયા. હેતલના ઘેરથી લાગે છે. સરસ.
જાજી જગ્યાથી બાર વરસાદ નહીં આવતો, ખાટલા પલળી જાય દાદી.
તને શું કરવાનું તું?
મોચી ઘરના જો ગોદડા પલળી જાય, ખાટલા તો ઓલું થશે, ફટફટ આવતી છે ને પલળી જશે.
મારો નંબર નથી તો લખી લે ફટાફટ, ચલ. જો બહુ બોલવા જઈશ તો લોકો ફટાફટ નંબર લઈ લે, એટલે તું લખી લે અને લખી લે, પૂરો થાય એટલે મને પછી તું કહેજે કે હા, લખાઈ ગયો. 82380 43065. જો ફરીવારથી બોલું છું, 82380 43065. પ્રધાનજી પહેલા જસવંતભાઈ અમે લોલાડા વાળા.
પપ્પાનો નંબર કેટલા લઈ લીધો.
પ્રધાનજી પહેલા જસવંતભાઈ, અમે લખીએ છીએ એમ કે તમારો ફેન છીએ, અમારું નામ લ્યો લોલાડા વાળા. જસવંતભાઈ, એમ લખીએ છીએ કે અમારું તમારા લખીએ છીએ કે અમે તમારા ફેન છીએ, અમારું નામ લ્યો લોલાડા વાળા. જય માતાજી લોલાડા વાળા ભાઈને, જય જહુ માતા. પિંટા, તે નંબર લખ્યો, લઈ લીધો ને?
પિન્ટુ કાકા.
છે નંબર પિન્ટો કે મારા પાસે નથી? હા, લઈ લીધો ને એમાં. સારું સારું, લે. જય જાહુ માં, જય જાહુ માં. હા, લાડ લડાવે મને, મોજ કરવે મારી ધાણોજની દેવી જહુ લાડ લડાવે.
ઓહો.
જય જહુમાં, જય જહુમાં. લમણે લખેલી હોય તો જ મળે ભઈલા, કે ના મળે હો. ઓલા ભવના જો થોડા ઘણા અડતું હોય ને તો જ મળે, પર ભવના લેખ હોય ન કે આવી માતા જો કર્મે લગાડવી તો બહુ કાઠું કોમ છે. મારા કર્મે લાગી છે. હા, મોજ, હા.
ભૂખ લાગી અને બાજરીના રોટલા.
તો હવે બધા માતાજી, બધાને જય માતાજી, જય જહુ માતા. અને અમે તમારા વિડીયા જોઈએ છીએ. બળવંત ઠાકોર મસાલી. શું નામ હતું બળવંતજી? નામ હેતલ ના કે જગદીશ.
જગદીશ.
જય માતાજી બળવંતજી, જય માતાજી. તો જોજો, સપોર્ટ આપજો.
ચીટી હતી.
અને તમારા સપોર્ટનો બહુ જરૂર છે. અમારી ચેનલનું નામ લાડકવાઈ મા જહુ છે. તમે કયા ગામના છો? તો અમે સમી તાલુકાના ધધણા ગામના છીએ. તો અમારું હવે લાઈવ પૂરું થાય છે. જય માતાજી, જય જહુ માતા. કાલે મળશું 9 વાગે. જય જહુમા, જય જહુમા. કે માતા રુદિયા.